પ્રિયાબેને બે સાથી મિત્રોને બોલાવી લૂંટનું નાટક રચ્યું હતું મહિલા મિત્ર અને તેના બે સાથીદારોએ મળીને થેલી ઝૂંટવી ઝપાઝપી કરી અને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા જોકે તપાસમાં ફરિયાદીના ખુલાસાઓ આધારે પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી લીધા છે પોલીસ ફરિયાદ પછી તરત જ સક્રિય કાર્યવાહી કરી ત્રણેય આરોપીઓને ઝડપ્યા છે હાલ વધુ પૂછપરછ ચાલી રહી છે

એક લૂંટનો બનાવ બન્યો હતો લૂંટ નહીં પરંતુ બળજબરીથી છીનવી લેવું જેને આપણે સ્નેચિંગ કહીએ છીએ એનો બનાવ બન્યો હતો જેમાં ફરિયાદી પાસેના આશરે સાડા સાત લાખ રૂપિયા એ એ ફરિયાદીના જણાવ્યા મુજબ એક આરોપી બેન અને બીજા બે આરોપી પુરુષો દ્વારા છીનવી લેવામાં આવ્યા હતા અને એ અંગે તેમણે સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને એ ફરિયાદ નોંધાયા બાદ

અને આરોપીને ફરિયાદી બનાવના વખતે સાથે હતા અને સાથે રિવરફ્રન્ટ ભગવાન બુદ્ધની પ્રતિમા ખાતે ગયા હતા અને આરોપ ફરિયાદી દ્વારા પોતાની એક મિલકત વેચવામાં આવી હતી જેનો આશરે એમને જે કેશ હોય એ ચાર પાંચ દિવસથી પહેલાં મળ્યો હતો અને ત્યારથી જ્યારથી કેશ મળ્યો હતો ત્યારે આ આરોપી જે ફરિયાદીના મિત્ર છે એમને આ બાબતે ખ્યાલ આવ્યો હતો અને લગભગ ત્યારથી જ એમણે આ કેશ ગમે તે રીતે પડાવી પાડવાનું પ્લાનિંગ કર્યું હતું કેટલા આરોપી અંજામ છે ઘટનામાં કુલ ત્રણ આરોપી એક મહિલા અને બે પુરુષ સામેલ છે